બાપા સીતારામ બધાને. અને અમે રહીએ છીએ રોમાનિયા છેલ્લા 3 વર્ષ 4 વર્ષથી, અને હવે અમે પણ બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ અને તમને બતાવશું કે રોમાનિયામાં ખાવા પીવાની વસ્તુ કેવી હોય, કેટલો ભાવ હોય અને કઈ કઈ જગ્યાએ મળે. એમ તો અહીંયા મોલ 4-5 છે, લીડલ છે, કોફલેન્ડ છે, અને સુપેકો છે, રિયલ માર્કેટ છે, પણ મોટે ભાગે બધા વસ્તુની ખરીદી લીડલ અને કોફલેન્ડમાં કરતા હોય. તો આજે આપણે જોઈશું કે કઈ રીતનું લીડલ છે, શું ભાવ છે, ઇન્ડિયનની કિંમતમાં અહીંયા શું મળે છે. તો ચાલો આપણે જોઈએ. આ છે લીડલ અને એની એક્ઝેક્ટ બાજુમાં છે કોફલેન્ડ. આપણે પહેલાં જવાનું છે કોફલેન્ડમાં અને પછી લીડલમાં. એમાં અમુક અમુક આઈટમ કોફલેન્ડમાં બેસ્ટ મળે અને અમુક અમુક આઈટમ આ લીડલમાં. વરસાદના કારણે રોડ પણ ભીના ભીના છે. આ ઓલું ઝાડ છે, આપણે સ્કૂલમાં ભણતા તે વિદ્યા વિદ્યા કરીને મૂકતા ને ચોપડીમાં.
જો આ છે રિસાયકલ મશીન, જેમ આપણે ખાલી બોટલ નાખીએ ને તો 50 બાની મળે, એટલે કે ઇન્ડિયાના 10 રૂપિયા એક બોટલના આપે. આ લોકો બોટલ નાખતા હોય. આ છે લોકર મશીન, અહીંયા બધું થેલા બેલા મૂકી દેવાના. સ્ટ્રોબેરી, બ્લુબેરી, આ ખજૂર, આ બ્લેક દ્રાક્ષ, સંતરા, નારંગી, લીંબુ, કેરી પણ છે. તો કીવી, આદુ, રીંગણ, ટમેટા. તો ટમેટાની કેટલી પ્રકારની જાત છે. એક અહીંયા, એક અહીંયા. આ ટમેટી તો એવી લાણમાં ગોઠવેલી. આ બધી ટમેટાની અલગ અલગ જાત. દેશી ટમેટી, આ આપણા ઇન્ડિયામાં આવે એવા ટમેટા લાંબા, આ દેશી ટમેટા, બધા અલગ અલગ ટમેટા છે. મશરૂમ, પાલક, આ મૂળા છે, મૂળા, રેડ મૂળા, શિમલા મિર્ચ, મરચા, બાફેલી મકાઈ આવે, બીટ, ગાજર, આ લસણ જો, લસણ પેકિંગમાં આવે ખુલ્લું, કાંદા, રીંગણ લેશું અને કોબી પણ લેશું. બિલ કઈ રીતના બનાવવાના આવે ને તો બતાવું. આ ફુલાવર અહીં મૂકવાનું, પછી આ રીંગણ મૂકવાનું, આમાં રીંગણ ગોતવાનું. તો આ રીંગણ છે, એના પર ક્લિક કરવાનું. ક્લિક કરો એટલે અહીંથી નીકળે, અહીં લગાવી દેવાનું. એટલે કેટલા? 3 રૂપિયા ને 84 બાનીનું આ એક રીંગણ છે. આ કઠોળ જો, ચોલે શેણા છે, મસૂરની દાળ આખી, રાજમા, મસૂરની દાળ, સિંગ જો, સિંગ, આપણી સિંગ, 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 દેશી સિંગ. સિંગનો શું ભાવ છે? 25 રૂપિયાની કિલો છે. એક રોન એટલે 19 રૂપિયા. 19 ગુણ્યા 25 કરી નાખો એટલે ખબર પડે તમને કેટલાની કિલો આ સિંગ છે. હા, તેલ છે ને 2 લીટરમાં ને લીટરમાં જો આપણે કેમ તેલના ડબ્બા આવે 15-15 કિલોના, 5-5 લીટરના, બધી અલગ અલગ પ્રકારના. જા બધું બિયારણ છે અહીંનું, તરબૂચનું બિયારણ, પીળું તરબૂચ હો અંદર. આ મૂળાના બિયારણ, આ બધા ફૂલ બધા અલગ અલગ. આ ભીંડાનું બિયારણ, મૂળા, તરબૂચ. હવે આ ઉનાળો આવશે અહીંયા, શિયાળો ખતમ થવા આવ્યો એટલે હવે પાછી આ બધા ટમેટાના સોસ અલગ અલગ, તીખા, ખાટા, મીઠા.
જો આ કોર્નના મળે છે, પછી આ બ્રેડ, બર્ગર બ્રેડ. આ તો બધું બ્રેડ ઉપર જ ખાવાવાળા છે બધા, એટલે.
બ્રેડ.
આ તૈયાર રોટલી મળે છે, મેંદાની ને ઘઉંની ને. ખાલી ઘરે આવીને શેકી નાખવાની. આ બધા આપણે પાવ આવે ને ઇન્ડિયામાં, બટન નહીં આવતા, બટન પાવ. આ ગોળ રાઉન્ડમાં બધા અલગ અલગ ફ્લેવર. આખો ફ્રોઝન વિભાગ. આ પીઝા જો બધા ફ્રીજમાં રાખેલા, ઓવનમાં મૂકવાના એટલે ગરમ થઈ જાય. અહીંયા શાકભાજી પણ ઘણા ફ્રોઝનમાં હોય. જો આ ભીંડો ફ્રોઝનમાં, નાનો ભીંડો આવે ને. આ રીંગણ ઓ આવે, મતલબમાં ઓલો શેકેલો રીંગણ આવે ને એનો. વાલોર, પાલક, વટાણા, વટાણા લેવા પડશે કે. આખો ફ્રોઝન વિભાગ, આખો બધો ફ્રીજમાં રાખેલી બધી વસ્તુ. ચોકલેટ, એટલી બધી અલગ અલગ ફ્લેવરમાં છે ચોકલેટ. હવે બિસ્કિટ, સ્નેક્સ.
આ બધા જ્યુસ, કેરીનું, નાશપતિ, સફરજન, મિક્સ, નારંગી, પાઇનેપલ સફરજન, દ્રાક્ષ સફરજન. આ બધા એનર્જી ડ્રિંક, રેડબુલ, હેલ, મોન્સ્ટાર. ફેન્ટા તો બધી કેવી અલગ અલગ ફ્લેવરની ફેન્ટા. આ ફ્લેવર, આ ફ્લેવર અલગ, આ ફ્લેવર અલગ. પાણી તો બધા અલગ અલગ પ્રકારનું પાણી. પેપ્સી, કોકોકોલા. આ બધા નાવાના શાવર જેલ, શેમ્પુ, સાબુ, હિમાલય વાળા ભાઈ, ડવ. આ છે ખાંડ. અહીંયા ખાંડને જહર કહેવામાં આવે. કિલોનું પેકિંગ આવે. જો આ રવો છે, રવો. રવોને શું કહે? ગ્રીસ. ગ્રીસ એટલે રવો. એમાં જાડો, ઝીણો. આ બધા લોટ છે, મેંદાનો લોટ, ઘઉંનો લોટ, બધા લોટના પેકિંગ. આ ઘઉંનો લોટ છે. ચોખા.
બ્લેક બ્લેક ચોખા બ્લેક. જો અહીંયા ફૂલના રોપડા પણ મળે, એ જે સીધા ઉગાડી દેવાના ફૂલ. જો બધા રિયલ ફૂલ છે. આ રીતના કુંડા આવે માટી સાથે. કુંડા પણ જો કેટલા સ્ટાઇલિશ છે. ના ના, જો બધા અલગ અલગ. આપણે સામાન લેવાઈ ગયો છે. હવે અહીંયા બિલ હાથે બનાવવાનું હોય, જોઈએ કઈ રીતે હાથે બનાવવાનું હોય ને. હા, આ કોડ આવે, કોડ સ્કેન.
બિલ બની ગયું 103 રોન, એટલે ઇન્ડિયાના થયા 2000 રૂપિયા. હવે આપણે જઈશું લીડલમાં. કોપલેન્ડમાંથી બધી વસ્તુ લઈ લીધી છે અને લીડલમાં આપણે છાશ ને દૂધ ને એ બધી વસ્તુ બેસ્ટ મળે છે લીડલમાં, અને પહેલેથી એનું ખાવી છે એટલે મજા આવે છે. એટલે હવે આપણે જઈશું લીડલમાં. હવે ચીઝ, એટલે આ ચીઝ સારો આવે. દહીં, દહીં લો, દહીં. આ બધા બટર, બટર. દૂધના પ્લાસ્ટિકની બોટલમાં આવે અને બોક્સમાં આવે. 3.5 પેટ આવે. તો આપણે આ જર્સી ગાય આવે ને એનો.